અપાવ જન લેન લે. લે કાકા, એ કાકા,
શું ઓલ્યા બાઘા?
લે પતંગ ચગાઈ દો ને કાકા.
અલ્યા ઉત્તરાયણની હજુ હવા બે અઠવાડિયાની વાર અને તારા હું ગામ બોર ઉતરાયણ આવી જઈએ.
હવે પતંગ ચગાઈ દો ને.
શું હુએ? એટલે તારી વાત બધા નવરે હોય એમ કહું તને.
આવું કરો?
હા હું કરો તારી વાત બધા નવરે એમ કહું તને.
હા હા, ચગાઈ દો, બીજું કઈ નહીં.
ગામ મોર ઉતરાયણ આવી જઈ. હા ના ગામ મોર
ત્યાં ગામ મોડે જ આવો ને ઉતરાયણ, મારા પતંગ ચગાવો.
પતંગ લેતા હો. હા હું જોઈ જવાનો મારી પતંગ ચગાવેલું જો ગામમાં કોઈના પતંગ ના રહેવા દઉં. લે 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 પતંગ ચગાવવા આમાં તો હા પેલી ઉતરી આવે ને એને ચગાવતા પતંગ.
એવું
અમે તો ગોકરો વાળીને પતંગ ચગાવતા હોય હોય.
એવું
અને ચાકણ ચગાવતો પતંગ તું?
હાય,
એટલે આ કાલમાં પતંગ ચગાવતા હતા કોઈ દાડો? આમ યાદ મેદાનમાં જો ખાલી તને ખબર પડે.
લે આમ જો કમસે ભમતો આ તો પતંગ લઈને આયા હે, મને જવા દે. લે આ પતંગ આવ્યો, એ બીજો પતંગ આવ્યો, આને મૂકી દઉં, આને મૂકી દઉં, બીજો લૂંટવો પડશે. એ લૂંટતા નહીં લે, એ લૂંટતા નહીં હો, બહાર લેવાનો. આઈ ગયો, આઈ ગયો. લે, લ્યો. જતો રહ્યો, લ્યો. એટલે આ બધું શું થયું આવું? હે, હું આવ્યો ભમતાજી. લે છોકરા અપાવા દે ફટાફટ.
એટલે તમે તો ભેમાજી પણ ચારના પતંગ ચગાવો, આવડતું જ નહીં તમને તો.
એટલે આ તમે બધો હું પતંગ ચગવા જ નહીં લેતા, બોલો.
હા લાવો કમસેજી, તમે ફાંફા મારો.
વચ્ચે અને વચ્ચે પતંગ નાખો હો, વચ્ચે ને વચ્ચે પતંગ નાખો જો.
હા લાવો ને. હાય હાય,
લ્યો
શું થયું?
એટલે આવીને આવી દોડી લાવો છું, કટકો થઈ ગયો તો.
અલ્યા નવી દૂરી નવી.
તો ભૂડો નવી હે,
એ બસ છોકરા બસ લા.
મને ચગાવો દો ને તમે યાર.
લે ભેમાજી, એ ભેમાજી, ગાડી આખો પતંગ જગાવો.
હા તમે પૂડો મારે પતંગ હલવાયો શું? લ્યો લે હે, લે હે,
એ એ
કમસાજી લો મેકાવો છો તમે.
મેકાવા ક્યાં મિલ્યો?
હોવે તા જોગણીમાં જોડે હોવે જાઓ ફટાફટ.
એ લે પતંગ લાવો, લે પતંગ લાવો, પતંગ લાવો.
આનો ના આપણે પતંગ ચગાવવાનો, કટિંગ કરવાની બધાની. કટિંગ કરવાની કે નહીં કરવાની? હા હે વાહ કમસાજી વાહ.
બસ મેં કીધું ને
એટલે ના મેકાવો આમ ઉપર ઉડાવો.
ઉપર મેકાવાનો.
હા હે આ તો કાપી નાખું બધાને. જો એકલો પમતાજીનો પતંગ રાજ કરશે.
રો રો ભમતાજી, ભમતાજી મારો પતંગ ચગવા દો.
પમતાજીનો
રો તમારો હાથમાં ના લઉં તો
આડા મૂળમાં કાપી નાખું તારું તો.
આઈન કાપી નાખું.
ક્યાં છે મન હાથમાં કાપી નાખું.
હા
જુઓ તમે ત્યાં જેલા છોકરા ત્યાં જો અપાવજે.
દોરી નવી લાવો કાલ જ,
ના લેન ભાઈ, લેને હેડના
એવું હોય
કાલ જ.
છોકરા અપાવજો.
મને ખબર કેવી કાપે છે.
ફોનની પરાર લઈને આવ્યો હું.
લા આમ આપો રાખો ભાઈ. લે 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 લે
એટલે શું કરો ભેમાજી તમે?
લે આ દોડી બોડી બધું પગામાં આવી ગયું. એ બસ બસ છોકરા,
એમાં આખી જિંદગી ગોથ જ મારતા હોય.
આ ના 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 હાલ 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 થકી ગયો.
શું આવો? એટલે એકે પતંગ જ શિખર છે બુડો, ચકતા જ નહીં કમસાજી નહીં.
એટલે કના મેદાનમાં આવીને તમે પતંગ ચગાવો હલ્યા?
હે
આ તો જમીન વાળી કની હોય.
તે તમારે આગું મારીને ઉતરાણ આવી જાય.
હાથ બારની નકલ બતાય.
તમે શું કર્યું હતા?
તે આ તો છોકરો કહેતો હતો એટલે આવ્યો ના કઈ હોય.
પમતાજી પમતાજી તમે હાથ બારની નકલ બતાય પેલો.
એટલે શું હોય કાઢ મોટા હાથ બારની નકલ વાળું. લે બકા
તારામ તાકાત ચડન તું તું
તે આઈ તા ને લે ને
આકાશમાં કોઈના પતંગ નહીં રહેવા દેવાના, કોઈના.
આકાશમાં તો આકાશમાં પાતાળ મેં નહીં રહેવા દઉં હું હોય.
એટલે પાતાળમાં પતંગ ના ગઈ એ નંગ
લે એ ચગાવ, લે ચગાવ.
આમ દોડીને જા જોતે
ચાસુરુ ચાઈ ના જાય આવા ઉઠે એવા.
લો લો હાલો ફટાફટ
લે
નીકાળવા જવું પડશે.
મેકાવા દો હાલો.
એક હાથમાં ફિરકી રાખો.
રાખો તા થોડો કાકો.
ના ના વાંધો નહીં, જવા દો.
ચશ્મા નહીં લાવ્યો બોલો, ચશ્મા લાવવાના ભૂલી ગયો. ચાલો હામાં આવે હે, દેખાતું નહીં.
લે પતંગ છે કે આર્યું દબંગ છે?
આજા રમતા
લે આઈ જા એ પમતા.
એ આજો લે, એ આજો, લે આજો.
એટલે પેમાજી તમારે કઈ ના થાય, રવા દે ભાઈ.
એ જો જો જો.
લે પતંગ દેખાતું નહીં. લે આયો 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 આયો.
પતંગ કે દેખાતો નહીં ને હિંચકા ખાવાની મજા આવે. આ તો જાવ જે પતંગ હાથમાં ના આવે ને ત્યાં સુધી ઘરે નહીં જાવ, ખાવું એ નહીં. આમાં ને આમાં જ અમારી જિંદગી જાય છે. આમાં ને આમાં જ. મારો બાવો એ પતંગ લૂંટતો તો હું એ પતંગ લૂંટતું ને મારા છોકરો એ પતંગ આવ્યો.
એ આવ્યું. અંડરવર્લ્ડમાં નામ આવે મારું, આખા આખા અંડરવર્લ્ડમાં નામ આવે મારું.
ના ના બરોબર હે. હવે બધાનો ભાગ હો, ભાગ અંદર.
અલા મેં લૂંટ્યો ને તારો પગ ચાઈ ના આવે આમાં.
બાપા તઈને નો ભાગ યાર, આવું ના હોય યાર મંગા.
ના હો, મારા પાક નહીં હો.
ઓહો હો, પતંગ અમે લૂંટીએ, કાંટામાં
લા મંગા, આપા તઈને નો ભાગ યાર.
ના પાક બા, હા
વગડે ને તમારે પતંગ લઈ લેવા હે?
તમારા બેના હાથમાં આવી જાય
વાત સાચી હે.
લે શીનો પતંગ લઈ તું?
એટલે યાર, તમારા બેના હાથમાં આવી જાય એટલે
પતંગ દોરી પેલા મેં ભારી હે.
હા
એ આ પતંગ મારો હે.
આવું ના હોય યાર હો.
એ મારો નહીં લૂંટ્યો હે,
એ આ પતંગ મારો હે, પતંગ લાવો.
પતંગ વાળી શની મની જતી ને કઈ કઈ
એટલે હાથમાં તૂટી ગયો, પતંગ લાવો મારો.
જતી ને પતંગ લૂંટ્યો હે.
ઉભા બૈડાનું ચડ્યું આવશે હમણે.
એટલે એ ખોટી મદદ મારી ના કરતો, પતંગ હાલવાનો કે નહીં હાલવાનો?
નહીં હાલવાનો, તારીને ફાઈન કરી લેજા.
ઘરે કંટાળીને આવ્યો તું?
પતંગ નહીં હાલવાનો, પતંગ અમારા હે.
તું બંધા છોકરા, તું બંધા. તું ઘરે કંટાળીને આવ્યું ક્યાં ને?
હોવે હોવે કંટાળી ના, એક તો પવન નો પતંગ નહીં ચકતો, તમે હે તો પતંગ હાથમાં તૂટી જાય લઈ લેવાનો.
એટલે આને તું સમજાય, કંટાળીને આવ્યો તું તું તારા બૈરા ઉપર કંટાળજે ને મજા નહીં આવે, બરોબર?
બંધ થઈ જા, વધારે પડતું બોલતો.
લે મરી જા, ડોહો હે, ડોહો હે, મરી જા.
ના તમે ત્રણ જણા એટલે મારે થોડું પાહું પડવું પડે હે.
પાહુ રહેવાનું, એકલો હોય તો પાહુ રહેવાનું કે મજા નહીં આવે
વાહ પાહુ રહેવાનું
તમે પતંગ હાલ દો ખાલી, બીજું કઈ નહીં
હોય.
પતંગ પતંગ નહીં
હા
લેવું મારે.
આપવાના ભાઈ, અમે એક તો નેતા કઈ પકડીએ.
નહીં હાલવાના ને
પતંગ હાલ દો,
તાણ અલ્યા હમુ રે
પતંગ લાવો લે, પતંગ લાવ, પતંગ લાવ.
પતંગ આ તો ના મળે હેટ.
માર પકડ, મેહુલ પકડ તું.
ના રે અરે લે
મંગા દે આને દે.
અરે આગળ આગળ તું તું રહો દે, હું
અરે
લે
મારીશ.
લે લે મેલો કહું, મેલો મને મેલો,
મારો પતંગ ફાન નાખ્યો, આ લૂંટેલો પતંગ ફાન નાખ્યો.
લે મેલો, લે કહું, લે મેલો, મેલો,
તાણ જેવા તેવા એ કઈ. અલ્યા તું કહું જતો રહે છે,
લે મેલો, લે મેલો, લે મેલો.
લે મેલો કહું, મેલો લે પમતાજી. અરે મારો પેલો પતંગ હાથમાં તૂટી ગયો તે પતંગ લઈ લીધો બોલો.
અમારો પતંગ એવા લઈ જાય.
એ ડોહા મેલ દે, મેલ
લે
અને ત્રણે જણા થઈને મને
દે ડોહા,
પતંગ માટે આવું કરો,
મારવા માંડ્યા,
ડોહા મેલ દે.
પતંગ માટે નહીં.
ત્રણે જણા થઈ, ત્રણે જણ મને મારવા
સુનિલભાઈ યાર પતંગ સચાહીને આવ્યો તો તમે યાર લૂંટ્યો તો ફાન નાખ્યો.
મારો પતંગ
માંડ્યા.
બંધ થાવ.
હે તે,
હા ત્રણે જણા થઈને મને મારવા માંડ્યા.
લ્યો અડો, લ્યો અડો, અડો, લ્યો અડો, અડો લો.
મારો પતંગ તે ફાડે ચમ ડોહા.
તે ડોહન ચમ મારીશું?
એટલે ડોહો પેલા અમારો પતંગ ફાડે એકનો.
એટલે આ બધો પતંગ હાથમાં તૂટી ગયો.
એટલે કના બોલ તારા લીધે તો ભાગવાન થયું.
લે પતંગ ચા ફાડવાનો હતો તારે એમ કહું.
એટલે આ
પાડી જ નાખવાના જેટલા પતંગ એટલા જા.
એ કના તારા લીધે બાગવાન થયું. ઉઠા ઉઠું
તમ
લ્યો લ્યો તારી દો. હા
અલ્યા મંગા દે કહું.
મંગો નહીં, તારા લીધે તો બાગવાનું થયું હોય.
એ એ એટલે શું હોય?
ના આકારો કમ છે તમ તમ
એ
અલ્યા પમતાજી
તમે આકારો.
શું તમારે?
અલ્યા
લે
અલ્યા શું થયું પણ?
આના મારા ભેમાને તમ
તમે આખા દો, લે લે તમે આખા દો.
અલ્યા બકા તું આય પોકી જો, મન ખબર હોય તું હોય તો અહીંયા બાઘવાનું ચાલુ જ હોય, મને
એટલે હું આઈ ગયો યાર, જો આ
તમે તમે મેલો આકારો.
ખબર હોય તો.
ચંપલ કાઢે મારું ચંપલ.
મહેમાન મારી મહેમાન હે
બસ એ બસ બસ, લે મરી જા.
લા ડોહા માર નાખીશ, ડોહા માર નાખીશ.
આપડે તો કાલે નેડી આવે નહીં જોવાનું આવે બધું જોવામાં મજા આવે.
જોવાનું જોઈએ આપણે તો.
લ્યો આને.
તારા કાકા તાલી આપી તું જો શાંતિ.
એટલે એ એટલે બંધ કરો, એ બાકવાનું ના હોય ભલા માણસો એમ કહું.
એટલે ભલા માણસ હું તો
એટલે ભલા માણા નાના છોકરાને ગોળ પેલો દેવા માંડે ભેમાને.
પતંગ, હા અમે એકસો ભલા માણસ પતંગ તાબા.
આ એમાં લૂંટવા હતા.
એટલે એ એટલે એટલે
જો તું તાર બધાને દો, બધા ના ના બધાને જવા દો, બરોબર.
અલ્યા અલ્યા રમતાજી, એ રમતાજી, બસ બસ.
હા, બાખવા આવો તમે લે.
એક આ રહી ગયો, આ રહી ગયો, જો આ રહી ગયો.
ઉરોય તું બાઘવાનું હોય લે, તમે ઝાકણ હોય નહીં, બાઘો ઝાકણ હોય નહીં.
ના ના બરોબર હે.
આમ ઘર ભેગા થો ને, હવે ઘર ભેગા થો ને, આમ બમ કહો. આમાં સાની માની ઘર ભેગી થા ના હમણાં લાપુટિયા કરી નાખી જાણ. આમ ને હારે ઘરે ઘર ભેગી થા. આઈ જે હિતે
બગા રમતાજી, પતંગ આયો.
ઘરે થા. અમારા ઉલા લૂંટવા આવો પતંગ લઈ લે, પતંગ હોય લઈ લે, બતાવી પતંગ મિલ દે તું, મિલ દે.
અલ્યા આઈ ગયો હાથમાં.
આ જુદે કોઈ દાડો આપણે હામું કોઈ પડ્યું નહીં ને આપણે હામું પડવા આવા હાજે.
વાહ કાકા વાહ, તમે તો બધાને ચગાઈ નાખો.
આ તો પ્યાલા ની એવું હતા, તો હાથમાં આયા નહીં, પ્યાલું નાખ્યા નહીં.